ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર. ચાલો નેપાળ, ચાલો નેપાળ. ગુજરાતના મેડિકલ સ્ટુડન્ટ હવે નેપાળમાં પણ સરળતાથી એમબીબીએસ કરી શકશે. નેપાળની પચીસથી વધુ મેડિકલ કોલેજ તથા Government College Nepal Education and Information સેન્ટરની શરૂઆત કાઠમંડુ, નેપાળ દ્વારા કરવામાં આવી. આ બાબતે વધુમાં સુદીપ નાયક સરે જણાવ્યું કે નેપાળ એ ભારતનો પાડોશી દેશ અને હિન્દુ ધર્મ અને સભ્યતા ધરાવતો દેશ છે. આપણા ઇન્ડિયાના વિદ્યાર્થીઓને નેપાળમાં મેડિકલ ક્ષેત્રે આગળ વધવા માટે ત્યાં તેમને સુરક્ષા, સાત્વિક ભોજન અને ક્વોલિટીવાળું શિક્ષણ સહેલાઈથી મળી રહે, ડોક્યુમેન્ટની પ્રક્રિયા સહેલાઈથી ગુજરાતમાંથી જ થઈ શકે અને નેપાળની કોઈપણ મેડિકલ કોલેજમાં પ્રવેશ સહેલાઈથી મળી શકે તે માટે આજરોજ નેપાળ એજ્યુકેશન એન્ડ ઇન્ફોર્મેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી. હળવદ વિવેકાનંદ સાયન્સ સ્કૂલના કેમ્પસમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
भाई और महेंद्र भाई, इन सबको धन्यवाद देना चाहता हूँ कि उन्होंने ये जो information centre, M B B S in Nepal information centre, admission centre जो उन्होंने यहाँ पे स्थापना की है, क्योंकि हम लोग के लिए बहुत ही ये टफ हो रहा था। हर साल यहाँ से बहुत सारे बच्चे हर कॉलेज में फ़ोन कर रहे हैं, कहाँ पे संपर्क करना है, कहाँ डॉक्यूमेंट्स देना है, एडमिशन का प्रोसीजर क्या है। हम लोग के लिए भी बहुत टफ था। इसके वजह से अगर हम लोग बात करें तो पास्ट में इतने GUJARAT से बच्चे नहीं जा पाए जितना जाना चाहिए, क्योंकि सबसे पास वाला देश अगर हम लोग बात करें तो नेपाल है, जहां जाने के लिए कोई दिक्कत नहीं है। सेम सामान, जो खान पीन, रहन पीन, सारे चीज़ यहाँ पे सेम मिलता है। और जैसे यहाँ के लोग बहुत ही सॉफ्ट है, सरल है, वैसे ही आपको नेपाल में मिलेगा, वैसा एग्रेसिव लोग नहीं है।
શકીએ કે બહુ જ આનંદનો દિવસ છે કે ઘણા વર્ષોથી ઘણા બધા એજ્યુકેશન ક્ષેત્રે સારું કારકિર્દી કરવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓની રિક્વાયરમેન્ટ હતી કે જ્યારે પચીસ લાખ લોકો નીટની એક્ઝામ આપતા હોય અને એમાંથી ગવર્મેન્ટ સીટ આખા ઇન્ડિયામાં પચાસ હજાર હોય અને દરેક વિદ્યાર્થીને વાલીને એવું થાય કે આટલી બધી મહેનત કર્યા પછી શું મારું ડૉક્ટર બનવાનું સ્વપ્ન પૂરું નહીં થાય, મને એડમિશન નહીં મળે મારા બજેટમાં, કારણ કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની ફી દોઢ કરોડ સુધી હોય અને એ બજેટ એમને પોસાતું ના હોય, ત્યારે એવા ટાઈમે વિદ્યાર્થી અને વાલી.
Reporter Mayur Raval, Halvad, GTV news.